હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. કેમ છો બધા? મજામાં મજામાં છો આશા રાખીએ છીએ. બાકી જો હંતૈયા હંતૈયા ભાઈ હંતૈયા. યાર, રસોડામાં બહુ અંધારું છે. સવારનો નાસ્તો વાસ્તો પૂરો થઈ ગયો છે, કચરા પોતું બહુ થઈ ગયું છે. હાલ ટીવી ચાલુ હતી, બંધ કરી છે. પંખો ચાલુ છે ને સિદ્ધરાજ રોવો છે. શેમ રોવો છે લી?
અને લેવું બધું.
શું લેવું છે?
આ મંગળસૂત્રનું બિલ નાખી દીધું જો, એક લાખ ઉપરનું.
હવે આપણે પેમેન્ટની વાત તો ના થાય. ફોન આવ્યો તમારો.
મારા હાલ તમે બેઠા એટલે આ બે.
એ ફોન આવ્યો બકા નો ફોન આવ્યો છે. ચાલો છે
આરતીનો.
ઉપર સીધા માટે ડબ્બો લાયા છે. કોઈ મહેમાન આવે, પૈસા આવે ને ડબ્બો નાખવાના હોય તો સીધી વાત, ખોટી વાત જ નહીં હોય કાંઈ.
હાલો, હા બોલો.
ખરેખર હવે અત્યારે આપણે જવાનું છે આપણા પપ્પાના બેન અને બેનની ભોણી, એટલે અમારે બાળી કહો બેન કહો, એની પરજાન આવે છે.
ના પાડતા તા ઘરે જ છીએ.
પરજાન એટલે તેરવા માટે આવું છે. લગ્નમાં ગયા હતા ને, આજે આ તેરવા માટે આવું છે, ત્યાં જઈએ છીએ. તો એના માટે વીડિયો પિક્ચર બનાવ્યો છે કે આજે અમારે ત્યાં જવાનું છે. અહીંયાથી લગભગ વડનગરથી, વડનગરમાં જ છે ભાલેસના, બે કિલોમીટર છે, બે કિલોમીટર જવાનું છે. તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. એમને બધું આ હા
તમારા લાડકવા દીકરા પહેરાવો કપડા.
સીધા બોલો બેટા,
હા, જય માતાજી. કે બધા કે અમને છોકરો બહુ ગમે હ વાઘુભાનો કુપે ટૂપો.
બોલ. તો મિત્રો ત્યાં જઈ રહ્યા છીએ. બધાને જે વિડીયોમાં જય માતાજી.
આ બધું ભૂઈ પાડે સિદ્ધરાજ. પરજોનમાં હેડ્યા મેન સીધો ને પપ્પા એક્ટિવા લઈને પરજોનમાં આવી ગયા છીએ. જો અમે વિસનગરથી બધા આવી ગયા અને લાઈટ નહીં તો અમે બધા બેઠા છીએ. અને અમારા સીધા જો મમ ખાય અને એક બીજો ભાઈલો આય રહ્યો, એક આય રહ્યો. તો મિત્રો ગરમી બહુ હે, વાઘબા બાર બેઠા, તમને બતાવીએ આપણે. આ લેવા આવ્યા છીએ જ પરજાનમાં અને વાઘબા પેણે બેઠા બાર દેખાય થોડા થોડા દેખાતા હશે. તો મિત્રો જો વાઘબા આયા હે પરજનમાં, અમે અહીંયા આગળ આયા હે પરજનમાં. વસંત પરબાની સામે જ છે. આવી જો પૂરીઓ બનાવજો મિત્રો. અહીંયા આગળ બધા બેહી રહ્યા છે. પેલી બાજુ તો ઊંઘ્યા હી જો, અહીંયા બેહી રહ્યા બધા. <laughs> બધા આગે વાગે થઈ ગયું. શું કાઢો હો
આ જબલું કાઢવું.
મિત્રો? વાઘુબાની તો ગયા બહાર ને આ લોકો અહીંયા પૂરીઓ બનાવે છે અને અમે લોકો આરામ કરીએ છીએ. આ લોકો બધા બેહી રહ્યા, સીધો ઊંઘી ગયો હે. અને આ લોકો અહીંયા ઊંઘ્યા છે. અહીંયા આગળ ગણેશ સ્થાપના કરેલી. લાગે હે પણ ખાવા ચાણા બનાવ. તો મિત્રો, બે ચાર તો રીલ બનાવી દીધી આપણે ઇન્સ્ટામાં મૂકવા માટે. તો જો વાળ ખુલ્લા કરી દીધા હતા એટલા માટે. તો મિત્રો, જો જમવાનું બાકી છે ને હજુ મહેમાન બધા વાઘુબાની બીજી સાઈડ બેઠા, નકર આપણે વાઘુબાને તમને બતાવ. પણ જો અમે બધા રીલ બનાવતા હતા ના તો હું ક્યાં તમને પહેલા એ બતાવ્યા હતા. જેમ કે ગરમી સખત પડે હે, શાયદ હશે અત્યારે ચાલીસ ડિગ્રી આસપાસ એટલી પડે, કેમ કે કાલે એકતાલીસ હતી તો અત્યારે એટલી તો હોવી જ જોઈએ, કેમ કે ગરમી બહુ લાગે હે અને તડકો પણ બહુ પડે હે. પાણી ઠંડુ હે, પી લીધું આપણે. અહીંયા આગળ વાસણ ભરીને મૂકીએ, કેમ કે લગ્નનો ઘરે માહોલ હોય એટલે કેવું હોય બધું ચાલે કરે. એના છોકરા બહુ હેરાન કરે ને અમારા સિદ્ધરાજ ઊંઘે ને આ લોકો ડિસ્ટર્બ કરીને ઉઠાડી દે અમારા છોકરાને. તો ચલો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. ના જો છોકરાઓ હે, પેલા તો કેરીનો રસ ખાવો, એ મારો નણંદનો છોકરો. તો ચલો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોહનથાળ ખાય હે, આ એ ખાય હો. સીધાને ખવડાવવા લાય હે આપણે, પણ સીધો ખાતો નહીં. બીજો ટેણી પેન રમા આમાં સીધો જો લે સીધા મમ. જમણવાર ચાલુ થયો, જેન્ટ્સ લોકો જમા હો. તા હલે હલે જમવાનું હવે ચાલુ થઈ ગયું. આદમી લોકો જમી લીધું, પછી અમારે જમવાનું બાકી. સીધું એ સીધું સિદ્ધરાજ જો એ મિત્રો, માટીનું પેલું કંઈક લાયો ને, ચૂનો હે ચૂનો.
જો હવે શું કરે છે આપણે જોઈએ. ખાય તો મારું મારું ખાય તો મૂકી દે, મૂકી દે બેટા, ના ખાવામાં છોડી. હા, કેવું મિત્ર હે, જો કેવું હંતાડ દીધું હે, એવું હંતાડસ. કેટલું હોશિયાર હે આટલો હ પણ. છી છી ફેંકી દો, છી છી ફેંકી દો. <laughs> નાટક તો બધા વાઘુભા જેવા ને પપ્પા જેવા જ કરસ જોજો. એ લાવો સીધા આપો સીધો મારું વાત તો લાવ. ચોજ્યું નજે ઉભો થાજે, થા ઉભો, થા ઉભો, નાચો. એટલે હેડ્યો મારો છોકરો, હેડ્યો હેડે હેડે હેડ્યો મારો છોકરો, લે હેડ્યો. શીલા ઉભો થાજે, ખેતે કરજે, થા ઉભો, થા ઉભો, આવજે આવજે. અલે હેડ્યો, ઉભો થઈ ગયો, પઈ ગયો. થા ઉભો, આ આ લે ઉભો કરું, ઉભો થા. હવે નાચો નાચો નાચો. ઢીચિંગ ચિંગ ઢીચિંગ ચિંગ ઢીચિંગ ચિંગ ઢીચિંગ ચિંગ ઢીચિંગ ચિંગ ઢીચિંગ. અલે હેડે પડી જવાય, નાચવા જાય એમ મારો છોકરો. પાપા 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 નાચો. પપ્પા કેવું નાચે, નાચજે. લે હેડ્યો. તો મિત્રો થોડું થોડું હેડવા શીખી હવે સિદ્ધરાજ આપણે.
જો મિત્રો, અમે ખાવા જઈએ ને વાઘુભા ખાઈને આવે, ખાવા બેઠા. સિદ્ધરાજ પેલી છોકરી નાલે રમવા, અમે હવે જમવા જઈએ. જો મિત્રો, ગરમીના કારણે થઈને અમે ખાઈને ફટાફટ જ ઘરે આવી ગયા છીએ, કેમ કે અત્યારે એકતાલીસ ડિગ્રી ગરમી પડી રહી છે અને સખત ગરમી પડીને અમે આવીને એસી ચાલુ કરી દીધું ફટાફટ. તો ચલો મિત્રો, તો મિત્રો આપણે પરજોનમાં ત્રણ વાગે આવી ગયા હતા, તો પછી ઊંઘી ગયા હતા. અને જો અમારે સિદ્ધરાજને હવે નવરાયો, ઇન બાર અમારા જો હે.
પડી ના બીજું પદુજી.
અને આ રૂમમાં તો એવું પથારી બધું રમા ભમણ પડ્યું હતું ને, અમે હોશ કર્યું. જો કપડાં વાળી મેલ્યા, કપડાં ધોવું, થોડા કપડાં રહી ગયા હતા, સોફાન કવરની ઉપર લાડી મેલી દીધું ને એટલા માટે. પગભાઈ જો ચંપલ અંદર ઘરની અંદર જ કાઢ્યા. સિદ્ધરાજે ઊંઘી ગયો તો અમે ઊંઘી ગયા હતા બપોર આવીને પછી એસી ચાલુ કરીને. શું કરીએ, ગરમી એવી પડે ને મિત્રો, જોરદાર ગરમી પડે હો. તે કપડાં ધોવા હે તો ખાવા બનાવીશું સાંજના પાંચ વાગ્યા હવે અત્યારે. જો થોડું ઘણું સારું કર્યું, થોડા કપડાં વાળી બધા મેલી દીધા. હવે આમ જો ગોદડા રોજ અંદર કાઢવાના, પલંગમાં મૂકવાના. શું કરે સીધા? ગરમ હશે હો, બહાર ના જતો. ચલો મિત્રો, બને રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.